એક દાડો હું માતા એવું કહીશ જે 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 માણસો તમને જોઈ અને મોડું અવરું ફેરવતા ને એ એ દેને એના એ જ માણસો મારા સાનિધ્ય ટકી તો ખાલી એક વર્ષ એના એ જ માણસો જો તમને હાથ જોડીને રોમ રોમ ના કરાવું મેરડી માતા અભિમાન થી નહી અભિમાન થી નહી પણ મારી કૃપા જેવી છે તમે કદાચ અમથાય કોઈ રોડ ઉપર રસ્તા પર કોઈ ગામડે કદાચ મારો ભાવિક ભક્ત મળી જાય ને તો એક ભાવિક ભક્ત બીજા ને પગે લાગે જય જય મળે મળે તો આ બધી કૃપા છે પણ આવી કૃપા શું કહું બધા મને દયા બહુ આવે છે બોલો મારા ભગવાન ને કહું છું કાલ્યા ને બધું લાય બધાને આપી દઉં મુઠે ને મુઠે આપી દઉં મારી બે ગુઠી ઓછી પડે તો મારા ખાતાની જેટલી માતાઓ છે ને હું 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 મહાકાળી ચામુંડા બધી આમ કરી કરીને આપી દઈએ બધા કે જાઓ પણ નહીં મારો હેડવું પડે મારે નિયમ થી હેડવું પડે ને હમણાં આવું બધા નાપી દઉં બધું જ પૈસા પૈસા આપી દઉં જે ઘર જોયે ઘર લાડી જોયે લાડી ગાડી જોઈએ ગાડી બધું આપી દઉં તો ભગવાન મારો વિરોધ તમારા ઘેર મા બાપ તો અનુભવ છે ને મા બાપનો તમને તમે નાના દીકરા હોય અને બાપ જોડે પૈસા માંગવા જાવ બાપ આલે બાપ આલશે બાપ હાલશે ને તો શું કહેશે છે શું કામ છે કપડા આવાસ હમણાં તો લાયો છું તું લેહડ જોડે આવું છું તને પૈસા નહીં આલું તો કવરા વાપરીશ લેહડ હું જોડે આવું છું કપડા લઈ લે અને એની માં જોડે માગે મમ્મી હાલ ને મમ્મી છે ને એના બાપ નહીં નાખે ને હંતે પાકીટમાંથી કાઢી ના લે તા પપ્પા નાખી હતી તે તારા બાપ ના ગયા તો લે આપું દેવું છું લે એવી રીતે મારા જેવી માતા છે ને મમતાડું દયાળુ કૃપાળુ કરુણા કરુણા ભલે તારો તારી અંદર મમતા છે ને એ મમતા નો આદર કરું છું પણ એટલાય તારા દીકરાઓને લાળ ના કરતી કે જેથી બહુ જે માં એના દીકરાને ખૂબ લાડ કરતી હશે ખૂબ લાડ કરતી હશે ને એ દીકરો બહુ બગડી જશે બગડી જાય ને પણ મારા જેવી માતાએ તે તમને બધું હાલવા તૈયાર હોય તમે જે માગો હાલવા તૈયાર હોય કે છે કે મેલડી તો હાથના હથિયાર આપી દે કે છે ને આવું અભર્યું છે ને મારા જેવી માતા તો એ દરિયાદિલ માતા છે એ મમતામય માતા છે બધું જ આપી દે પણ એ દીકરાની અંદર એ શક્તિ વાપરવાની યોગ્યતા તો હોવી જોઈએ પૈસા આપી દો પણ તમને પૈસા વાપરવાની યોગ્યતા નહીં તો તમે કાલ દારૂડિયા થઈ જાઓ ડોન બની જાઓ ગુંડા બની જાઓ અને બે વરસમાં તો જેલ ભેગા હોય કે પંદર વર્ષની પડી કે મારો ભગવાન કે જો આ તે હાલી લો જ્યો આ શું ખોટું પણ પણ તમે મારા સાનિધ્યમાં આવો છો તમને આ યોગ્યતા ચાલું છું શીખવાડું છું કે તમને મારી કૃપાથી ને તમારી મહેનતથી ખાલી મહેનત થી નહીં મારી કૃપા થી તમારી કુળદેવી ના આશીર્વાદ થી અને તમારી રાત દાડા પરિશ્રમ ની મહેનત થી જે તે ધન મળે છે ને એ ઈમાનદારી પૂર્વક નિભાવજો તમે ગમે તે જગ્યાએ હોય આ મારી વાતનો જો વિશ્વાસ કરી લેજો ગોળા જો હું ખુખાર મેલડી બોલું અને આમાંથી તલ ભાર આગુ પાછું થાય તો જાહેર માં આઈને ગયા તમારી જોડે જે બી નોકરી છે જે બી ધંધો છે જે બી યોગ્યતા આલી છે બરોબર એના અનુસાર તમારી અંદર નીતિ ઈમાનદારી સો ટકા જાળવી રાખજો પગાર હોય વીસ હજાર તો વીસ હજાર માં સંતોષ રાખજો ભગવાન જોવો છે માતા જોવો છે વધના બે નંબર ચીટિંગ કરીને છેતરપિંડી કરીને શોર્ટકટ મારીને પૈસા કમાવાનો જુગારનો રસ્તો શેર બજાર એક ડબલ તીન પત્તી આ જમાનો ઓનલાઈન ચાલે જ આમ પૈસા નાખત ફાસ્ટ થઈને જતા રહ્યા તાત્કાલિક તાત્કાલિક જતા તો જોતો જમાનો તો જો પટેલ મારી દેવું થયું તો કરોડપતિ તોય હું કઉ છું કે હા તમારા એવા દેવાય ભર્યાલીસ પણ આ સુધરી જવું પડે આ બધી વાતે ઈમાનદારી આજ મારા દીકરા ઈમાનદારી છે ને ઈમાનદારી નો આ છત છે મારા દીકરા છેતરપિંડી ક્યારેય નહીં કરી અને કદાચ નોંધપણમાં કદાચ ચોરી કરી હોય ને નોનપણમાં તો જ હોય ને બધાય ના નોંધપણમાંય એમથી ચોરી કર્યો હોય ને તો મેં માતાએ યાદ કરાવ્યું દીકરા તું પંદર વર્ષનો હતો ને તે તે ફલાણાની વસ્તુ ચોરીથી જા એને હાલે આવજે તો આજે મારો દીકરો છે ને જીરે રે ને ઘેર જેને મીલ્યા આવે જા હા દીધું માતા પણ એક બે પરીક્ષા કરે માતા એવી રીતે પછી તો બીજી અઢળક તમે કરોડો ચોરી કરી તું કરોડો ચોરી કરવાના માફી માંગવા જશો ના બે ચાર તમે માતા બતાવવાનું કહે ને કે આ ફલાણાની વસ્તુ તે આટલા સમય પહેલા ત્યાં વસ્તુ લઈ લીધી હતી પડાઈ લીધી હતી જાય ને આ આવજે આવી પ્રેરણા કરો ને તો શરમ રાખ્યા હોય કે નાના બની આ લેવજો જાઓ એક બે જગ્યા જશો ને તમારી માં રાજી થશે ને તમારી બધી જેટલા બી કરમ ખોટા હશે બધા ધોઈ નાખશે આ લખી રાખજો પણ યોગ્યતા હોવી શક્તિ હું શક્તિ માતા શક્તિ હાલી મારા દીકરાના મારો દીકરો જે બોલે થાય થાય છે ને જોવો છે ને મારો દીકરો એમ કે માં કોને મને ડોરા કાઢ્યા તેનો દોરા કાઢ લઉં પણ મારા દીકરાને ચારે આ શક્તિ આલી મારા દીકરાને એ બધો ભાવના કાંડા કી તો કોક ડોરા કાઢન તો ભલે તું એની હોમે હસી રોમ રોમ કેજે એ આવી સદબુદ્ધિ આલીન તારે આવી શક્તિ મારા ભગવાને આલી છે નહી તો હમણા ડાયરેક્ટ કે અલ્લા હથિયાર આપી દે એટલે ચલાવતા ના આવડે મારો બેજોડતા તો ઘરના નહી માર દે થાય ને એવું એટલે ભગવાન માતાજી બધું આપવા તૈયાર પણ એ પ્રમાણની તમારી અંદર યોગ્યતા હોવી માણી તમે મને પોલીસ બનાવી દો એટલે પોલીસ બનાવીને તમને યોગ્યતા છે પોલીસ બનવાની માણી ડોક્ટર ના બનાવો હા ડોક્ટર બનાવી દો પણ ડોક્ટર નું ભર તો ખરો કારણ કે કોઈ ભણી ગણી નહી તે મહેનત કરી નહીં તો ડોક્ટર પોલીસ ના બન્યા હોય તો નિરાશ ના થતા તમારું ભવિષ્ય નિર્માણ તમારી માએ તમે જે વિચાર્યું નતું ને એના કરતા વધારે લખી રાખ્યું છે એવું મોની લેજો પાંચ વર્ષ પછી યાદ આવશે કે માં એક દાડો માર પોલીસ બનવા અતર મેં રાત દાડાની માં મહેનત કરી ઉજાગરા કરી વાંચન કર્યું પણ માં હું પોલીસ ના બન્યો પણ માં પાંચ વર્ષ પછી તો તાર મન શું બનાવો હતો એ આજે માં ખબર પડી જો આજ પોલીસ બન્યો હોત આ ડોક્ટર બન્યો હોત તો આ ના હોત મારો દીકરોએ આવી આશા પેલા રાખતો કે માં મારા ભણવું છે મારા પોલીસ બનુસ વકીલ બનુસ કોમર્સ કરેલું મારા દીકરાએ કે અભણ નહીં તમે એવું હમતતા દીકરા મારીને દીકરા છેલ્લા તો કોમર્સ કરેલું છે બાર કોમર્સ એકાઉન્ટ સ્ટેટ બધુંય આવડે છે સમજ્યા પણ મારા દીકરાએ આવી પ્રાર્થના કરતો કે મારી આ કરું તો એ સવારમાં ઊઠી દોડવા જાય પોલીસ બનું આ બનવું તે બનવું પણ એ નિરાશ થયો ને પછી એને કે ભગવાન ભગવાન છે ને આટલું બધું આપણે વિચારીએ કરીએ છીએ તોય થતું નહીં પણ મારે પોલીસ નતો બનાવો મારે એને ગાદી પર બી હાડવાનો હતો અતાર મારો દીકરો કે હા માડી હો તારું ભલે તું કામ ના કરું પણ આગળ જતા અમારું હિત જ હોય એટલે આજે તમારી કોઈ માંગણી પૂરી ના થાય ને તો નિરાશ થતા આગળ જતા તમારું ભલું જ હશે એ આ મારી વાત જો બે વર્ષ પછી યાદ ના આવે ને પણ મેલેડીન કહેજો બધ ધીરજ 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 વિશ્વાસ આ મારી વાતનો છે ને વિશ્વાસ કરી લેવો પડે હું કહું કે ફલાણી જગ્યા ભૂત છે તો માની લેવું પડે ભલે ના હોય વાંધરો વિશ્વાસ કોને કહેવાય હું કહું પેણ ભૂત છે એની મમ્મી નોનો બાળ હોય એની મમ્મી બતાવ કે દીકરા ઊંઘી જા બાવો આવશે દીકરો ઊંઘી જાવ આખો બંધ કરી દે બાવો તો છોય હોય બાવો આવ્યો ના હોય તો દીકરો ઊંઘી જાય ચાલ એની માનો પર વિશ્વાસ છે ને માં ખાલી ખાલી કે ઊંઘી જાય ને દીકરો એવો છે ને કદાચ હું જે બતાવું ને હું જે બોલું ને તર્ક બુદ્ધિ વાપરવી ના હોય ને કેમ છે ફલાણું દેખણું આ બધી તર્ક બુદ્ધિ વાપરી અને મને માણસ મને માતાના માણસો ઓળખી હકે મારી કૃપા મેળવી હકે અહીં તો ઓધરી ભક્તિ બધા કહેતા અંધશ્રદ્ધા તો હા ઓધરી શ્રદ્ધા હોય ને તો જ મારા બનાય નકલ બનાય ઓધરો માણસ રોડ ઉપર થી જતો હોય રસ્તો પાર કરી અને જતો હોય ને તો તમારા જેવા કોઈક સજ્જન માણસ જોઈ જાય ને તો કે લાઈન બાપડા દાદા આંખે અંધાપો છે દેખાતું નહીં ક્યાંક એક્સિડન્ટ થઈ જશે લાવો દાદા ક્યાં જવું છે લાવો હાથ પકડીને તમારો રસ્તો પાર કરી આપ એવી રીતે આધરા અને અજ્ઞાની બની ગોડા ગેલા બની મારી આગળ આવો ને આવરીત કે મને કશું જ આવડતું નહીં મને ભક્તિ કરવાની શક્તિ નહીં મને યોગ્યતાય નહીં મા હું નીચ છું હું કાપી છું અધમ છું મા હું જેવો છું મારી કોઈ યોગ્યતા નહીં માં પણ હું તારો છું બહુ તારા પારે આવ્યો છું તારા જોવાનું તમે આ અધરા થઈ ગયા કહેવાય પછી છે ને તમારે મારી આંગળી ચાલવા ના જરૂર પડે હું તમારી આંગળી પકડી અને તમારા મંજિલ સુધી લઈ જાઉં પણ જે મોટી ડોરા ફાડી ફાડીને જાગતી જોતો હોય ને મન માતાજી કેવાશે લાવો જોઈએ તે એના ડોરા ફાડવામાં જ રહી જાય મારી કૃપા મળે પણ જે આધરો બની જાય આધરો એટલે વિશ્વાસ થઈ જાય એને આધરો વિશ્વાસ કે બસ માડીએ કીધું છે ને